સુપ્રીમ કોર્ટના અનામતમાં વર્ગીકરણના ચુકાદા વિરુદ્ધ એકવીસમી ઓગસ્ટે ભારત બંધનું એલાન અપાયું છે, જેની અસર લખતર શહેરમાં પણ અનામત વર્ગીકરણનો સમસ્ત અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ સમાજે વિરોધ કર્યો હતો. જ્યારે શહેરની મુખ્ય બજાર સહિતના અનેક વિસ્તારોમાં ભારત બંધના એલાનની અસર દેખાઈ હતી. સાથોસાથ અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ દ્વારા લખતર શહેરના દલિતવાસમાંથી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે રેલી ઉગમણા દરવાજા, મેઇન બજાર, ગાંધી ચોક, આથમણા દરવાજા થઈને લખતર મામલતદાર કચેરી ખાતે રેલીનું સમાપન કરી લખતર મામલતદાર એચ આર પરમારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. જે રેલીમાં એસસી એસટી સમાજના આગેવાનો, વડીલો, સામાજિક કાર્યકર્તાઓ અને યુવાનો તેમજ મહિલાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા.
આજે તારીખ એકવીસ આઠ બે હજાર ચોવીસના રોજ લખતર મામલતદાર કચેરી ખાતે અમે ભારતભરમાં જે બંધનું એલાન કરવામાં આવેલું છે, જે બંધનું એલાનને સમર્થન આપવા માટે અનુસૂચિત જાતિ, જનજાતિ અને તમામ વર્ગના માણસો એકત્ર થયા છીએ. સુપ્રીમ કોર્ટના જે સાત જજોએ જે ચુકાદો આપવામાં આવેલો છે, જેમાં અનુસૂચિત જાતિ અને જનજાતિના હકો ઉપર જે વર્ગીકરણ કરવામાં આવ્યું છે, એ વર્ગીકરણ તદ્દન ખોટી રીતે કરવામાં આવેલું છે. અગાઉ પણ આ હકીકતને પાંચ જજોની બેન્ચ સુનવાણી થઈ ગઈ હતી અને તેમાં તમામે તમામ જે ચુકાદાઓ રદ કરવામાં આવેલા હતા, એ જ ફરી ચુકાદાને બહાલી આપવામાં આવેલી છે. એનો અર્થ એવો થાય છે કે અનુસૂચિત જાતિના જે બંધારણીય હકો છે એને આડકતરી રીતે રદ કરવા માટેની આ એક પ્રેરવી છે. હાલ અત્યારે જે લોકશાહીમાં અનુસૂચિત જાતિ અને જનજાતિના વ્યક્તિઓને જે આરક્ષણ આપવામાં આવેલું છે, બંધારણીય હકો આપવામાં આવેલા છે, એ ડાયરેક્ટ રીતે ચાલુ સરકાર જે રદ નથી કરી શકતી એને ઇનડાયરેક્ટલી રીતે રદ કરવા માટેનું એ એક આ સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે, એ તદ્દન ભૂલ ભરેલો છે. આમાં ક્યાંક ને ક્યાંક સુપ્રીમ કોર્ટના જજો ઉપર પણ કોઈના દબાણથી કે કોઈના દેખરેખ હેઠળ ચાલતું હોય એવું ન્યાયતંત્ર લાગે છે. જેથી આજની તારીખે જે આવેદનપત્રમાં પત્ર આપવામાં આવેલું છે, મામલતદારશ્રીએ સ્વીકારેલું છે અને અમારો અવાજ સુપ્રીમ કોર્ટના જજ સુધી અને સુપ્રીમ સુધી પહોંચાડે એવી અમારી અભિલાષા છે.